પોરબંદરના ખાદી ભવન ચોકમાં છેલ્લા બે મહિનાથી સ્ટ્રીટ લાઇટ બંધ છે, જેના કારણે સવારે અખબાર વિતરક બંધુઓને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્ટ્રીટ લાઇટ બંધ હોવાને કારણે અંધારામાં મોબાઈલની બેટરી શરૂ કરીને તેઓને અખબારી વિતરણની વ્યવસ્થા ગોઠવવી પડે છે. તે ઉપરાંત શાળાએ જતા વિદ્યાર્થીઓ અને દેવદર્શને જતા વૃદ્ધોને તથા દૂધના ધંધાર્થીઓને પણ હેરાનગતિ ભોગવવી પડે છે. પોરબંદર નગરપાલિકા હવે મહાનગરપાલિકા બની ગયું છે, પરંતુ લોકોની મહા સમસ્યાઓનો અંત આવતો હોય તેવું જણાતું નથી. નગરપાલિકાના અધિકારીઓએ હવે લોકોની નાની નાની સમસ્યાઓના નિરાકરણ માટે સંબંધિત વિભાગોને દોડતા કરવા જરૂરી બન્યા છે.
આ પોરબંદરનો ખાદી ભવન ચોક છે કે જ્યાં છેલ્લા બે મહિનાથી સ્ટ્રીટ લાઇટ બંધ છે. સવારના સમયે અહીંયા સ્ટ્રીટ લાઇટ બંધ હોવાને કારણે વાહન ચાલકોને અને શાળાએ જતા વિદ્યાર્થીઓને તો મુશ્કેલી વેઠવી જ પડે છે, પરંતુ તેની સાથોસાથ અખબાર વિતરક બંધુઓને પણ પારાવાર પરેશાનીનો સામનો કરવો પડે છે અને મોબાઈલની બેટરીના આધારે તેઓ અખબાર વિતરણ માટે થઈને વ્યવસ્થા ગોઠવે છે. પોરબંદર નગરપાલિકામાંથી હવે મહાનગરપાલિકા બની ગઈ છે, તેમ છતાં લોકોની પાયાની નાની નાની સમસ્યાઓનું નિરાકરણ આવતું નથી. ત્યારે પોરબંદરના મ્યુનિસિપલ કમિશનરે હવે પોરબંદર શહેરના લોકોની જુદી જુદી પાયાની સમસ્યાના નિરાકરણ માટે નક્કર કાર્યવાહી કરવી જોઈએ અને જે તે સમયે લોકો તેમના સુધરાઈ સભ્યને રજૂઆત કરતા અને પ્રશ્નોનું નિરાકરણ આવી જતું હતું, એ જ રીતે એ જ પદ્ધતિથી હવે દરેક વોર્ડ વાઇઝ અથવા તો દરેક વિસ્તારમાં લોકો છે તે રજૂઆત કરે ત્યારે તેમની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ થાય તે માટે યોગ્ય કરવું જોઈએ. આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ નહીં હોવાને કારણે ઘણા સમયથી લોકો હેરાન પરેશાન છે, માટે હવે તંત્ર યોગ્ય કરવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.